વિગતવાર સમાચાર જોઈએ. અમેરિકામાં ગેરકાયદેસર રીતે વસવાટ કરતા લોકો ડિપોર્ટ કરાશે. 205 ગેરકાયદેસર ભારતીયોને મિલિટરી વિમાન મારફતે પરત મોકલાશે. કુલ 205 ભારતીયોમાંથી 33 ગુજરાતીઓનો સમાવેશ થાય છે. ગુજરાતીઓમાં સૌથી વધુ મહેસાણા અને ગાંધીનગરના રહેવાસી છે. સુરતના 4 અને અમદાવાદના 2 લોકોને ભારત પરત મોકલવામાં આવ્યા છે. વડોદરા, ખેડા અને પાટણની એક એક વ્યક્તિ પણ પરત આવશે. સંવાદદાતા મેહુલ ફોન લાઈન પર જોડાયા છે. મેહુલ, અમેરિકામાં ગેરકાયદેસર રીતે વસવાટ કરતા લોકોને ડિપોર્ટ કરવામાં આવશે, અમદાવાદ પહોંચશે. આ જે લોકો છે તે હવે વિગતો શું મળી રહી છે હાલ?
બિલકુલ, જે અમેરિકાની અંદર ગેરકાયદેસર વસતા બિન નિવાસીઓ છે, જેની અંદર ભારતના અલગ અલગ રાજ્યોના લોકોનો સમાવેશ થાય છે. ગુજરાતના લગભગ 32 લોકો જે છે તેમનો પણ સમાવેશ થાય છે. તેમને પણ જે છે તે ડિપોર્ટ કરવામાં આવ્યા છે. અમેરિકાનું પ્લેન આજે અંબાલા અમૃતસર ખાતે જે છે તે લેન્ડ થવાનું છે. ત્યાંથી તેઓ જે છે હવાઈ માર્ગ જે છે તેમને અમદાવાદ મોકલવામાં આવશે તેવી માહિતી પ્રાપ્ત થઈ રહી છે. જે લોકો પરત ફરી રહ્યા છે તેમાં મોટાભાગના લોકો મહેસાણા અને ગાંધીનગરમાં 12 12 લોકો છે, લગભગ 24 જેટલા લોકો છે. ગાંધીનગરની વિશેષ વાત કરવામાં આવે તો ગાંધીનગર તાલુકો, માણસા તાલુકો, કલોલ તાલુકોના જે લોકો છે તેમનો સમાવેશ થાય છે. તેમનો સંપર્ક જે છે તે પણ કરવામાં આવી રહ્યો છે. સાથે જ મધ્ય ગુજરાતમાં ખેડાના લોકો અને ઉત્તર ગુજરાતમાં પાટણના અને મહેસાણાના લોકોનો પણ સમાવેશ થાય છે. દક્ષિણ ગુજરાતમાં સુરત તરફના લોકોનો પણ સમાવેશ થાય છે. આ તમામ લોકો આજે ગુજરાત પરત ફરશે. તેમની પ્રાથમિક માહિતી એરપોર્ટ ઉપર જ વિદેશ વિભાગ જે છે તે લેશે કે તેઓ અત્યારે કઈ રીતે ત્યાં ગયા હતા અને સંભવતઃ તેઓ જયારે ગુજરાત પરત ફરશે ત્યારે ગુજરાત સરકાર પણ આગામી દિવસોના સંદર્ભમાં કોઈ નિર્ણય લઈ શકે છે કે તેમની વિગતો વધુ કઈ રીતે મળી શકે છે. અને જે પ્રક્રિયાથી તેઓ ગયા હતા એ ગેરકાયદેસર પ્રક્રિયા છે. પોલીસ અગાઉ પણ તેમની સામે કાર્યવાહી કરી ચૂકી છે એજન્ટોની સામે. અને હાલની જે સ્થિતિ છે તેની અંદર જે પણ લોકો વિદેશથી આવી રહ્યા છે તેમાં તેમની પ્રાથમિકતા તેમની વિગતો મેળવવાની, તેમના પરિવારના સાથે સંપર્ક કરાવવાની અને તે રહેશે. અને ગાંધીનગરના જે લોકો જે છે તે આજે અમદાવાદ એરપોર્ટથી, જે ઉત્તર ગુજરાત તરફના છે તે અમદાવાદ એરપોર્ટથી જે છે તે તેમના નિવાસસ્થાને તેમને મોકલવામાં આવશે. જી
બિલકુલ બિલકુલ મેહુલ, પરંતુ જે પ્રકારે હવે ટ્રમ્પ દ્વારા જે કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે, હજુ પણ 1700 થી 1800 લોકોનો જે આંકડો છે, જે લોકો ગેરકાયદેસર રીતે અમેરિકામાં વસ્યા હોય તેવા લોકો પર પણ હજી કાર્યવાહી થઈ શકે છે. મેહુલ.
બિલકુલ નેહા, આ આંકડો ખૂબ જ મોટો છે. સમગ્ર ગુજરાત સહિત ભારતના જે ગેરકાયદેસર રહેતા લોકો જેટલી સંખ્યા લગભગ 18,000થી પણ વધુ છે. લાંબા સમયથી આ આંકડો જે છે તે વિદેશ વિભાગ, કેન્દ્રીય વિદેશ વિભાગ છે તે આપતો રહ્યો છે. 18,000થી વધુ લોકો જે ત્યાં વસવાટ કરી રહ્યા છે તેમની સામે આ તોડાનો ખતરો છે. તેમની સામે આ કાર્યવાહી જે છે તે કરી રહ્યા છે સ્થાનિક પોલીસ અને તેના લીધે તે ઘણા જે ગુજરાતીઓ છે અને પંજાબ સહિતના જે રાજ્યોના લોકો છે તેમને પણ ડિટેન કરી તેમને મોકલવામાં આવી રહ્યા છે. અન્ય દેશના લોકોનો પણ સમાવેશ થાય છે કે તેમને ડિટેન કરીને વિદેશ મોકલવામાં આવી રહ્યા છે. કાર્યવાહી જે છે તે અમેરિકાની પોલીસ અને ત્યાંનો વિદેશ વિભાગ કરી રહ્યો છે, ત્યારે આર્મીના પ્લેનમાં જ આ તમામ લોકો જે છે તેમને પોતાના દેશમાં મોકલવામાં આવી રહ્યા છે. આજે પ્રથમ પ્લેન ભારતમાં આવ્યું છે, ત્યારબાદ તબક્કાવાર જે છે ડિટેની હશે તેમની સામે જે છે અમેરિકી તંત્ર જે કાર્યવાહી કરી રહ્યું છે, ત્યારબાદ તેમને તેમના દેશની અંદર જે છે તે દેશ નિકાલો આપી રહ્યો છે.
બિલકુલ મેહુલ, જાણકારી બદલ આપનો આભાર. તો જે પ્રકારે આ તમામ માહિતી અને અમેરિકા દ્વારા આ કડક કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે, ગેરકાયદેસર રીતે અમેરિકામાં વસતા લોકો પર કાર્યવાહી કરવામાં આવી રહી છે.
અમેરિકામાં ટ્રમ્પ સરકાર આવ્યા બાદ ઘણા બધા પગલાઓ લેવાયા છે, ઘણી બધી જાહેરાતો.
તો વડોદરા, સુરત અને પાટણ સહિતના નાગરિકોનો આમાં સમાવેશ થાય છે, જે લોકોને ગેરકાયદેસર રીતે અમેરિકામાં રહેવા બદલ કાર્યવાહી કરીને તેમને ડિપોર્ટ કરવામાં આવ્યા છે.
ટ્રમ્પ સરકાર આવ્યા બાદ ઘણા બધા પગલાઓ લેવાયા છે, ઘણી બધી જાહેરાતો થઈ અને તેમાં એક હતી ગેરકાયદેસર રીતે વસવાટ કરતા લોકોને પરત મોકલવાની જાહેરાત, તે પ્રક્રિયા પણ શરૂ કરવામાં આવી. આ બાબતને લઈને આપણી સાથે એક બ્રિટિશ હાઈ કમિશનના જે પોલિટિકલ એડવાઇઝર છે, સાથે અમેરિકામાં જે ઇન્ડો યુએસ મીડિયાના એડિટર છે, તેઓ આપણી સાથે જોડાયા છે, દિગંત સોમપુરા. તેમની સાથે વાત કરીશું તેની પરિસ્થિતિ વિશે અને આ પ્રક્રિયા વિશે. દિગંતભાઈ, આ જે પ્રમાણેની પરિસ્થિતિ ટ્રમ્પ સરકાર આવ્યા બાદ એક કડક કાર્યવાહી પહેલા પણ થતી હતી, પણ હવે આમાં વિશેષ ખાસ શું છે?
અત્યારે હાલ ડોનાલ્ડ ટ્રમ્પ પ્રમુખ થયા અને પ્રમુખ થયા પહેલા એમણે જે ચૂંટણીના જે ઢંઢેરામાં જે એમણે જાહેરાતો કરી હતી, એમાં એમણે સૌથી પહેલી જે મહત્વની જાહેરાત હતી અમેરિકા ફર્સ્ટ અને અમેરિકાના નાગરિકોના હિત. આના સંદર્ભે એમણે અમેરિકામાં વસતા ગેરકાયદેસર વસાહતીઓને ત્યાંથી તગેડવા માટે એમણે જે મુહિમ શરૂ કરી હતી અને એના જે જાહેરાતો કરી હતી, એના ભાગરૂપે પ્રમુખ પદનો ભાર સંભાળ્યા પછી ડોનાલ્ડ ટ્રમ્પે ઢગલાબંધ ત્યાં ગેરકાયદેસર રહેતા વસાહતીઓને બહાર કાઢવાનું કામ શરૂ કર્યું છે. સૌથી વધારે ગેરકાયદેસર વસાહતીઓ અત્યાર સુધીમાં લેટિન અમેરિકાના ગ્વાટેમાલા, મેક્સિકો જેવા દેશોના લોકોને પાછા મોકલ્યા છે. અને હવે આજે આપણે જેમ જાણીએ છીએ એમ આજે ભારતમાં અમૃતસર એરપોર્ટ ઉપર અમેરિકાના સૈન્યનું એક જહાજ, હવાઈ પ્લેન 200 જેટલા ગેરકાયદેસર વસાહતીઓને લઈને અહીંયા ઉતરશે અને એમાં કયા વસાહતીઓ છે, કેટલા છે, ભારતના કયા પ્રદેશમાંથી, એ હજી થોડો સમય લાગશે. પણ હાલની માહિતી મુજબ અત્યારે લગભગ 10થી 12 જેટલા આપણા મધ્ય ગુજરાતના લોકોનું એક નામ બહાર પડ્યું છે, પણ હજી ઓફિશિયલ આંકડો આવતા હજી સમય લાગશે.
આખી આ પ્રક્રિયા શું હોય છે? આનાથી ફરક કોને પડશે? કારણ કે ગેરકાયદેસર વસતા લોકો અટકશે આનાથી કે શું થશે?
બિલકુલ, આ બહુ મહત્વની વાત છે. જ્યારે કોઈ પણ માણસ પોતાના વિકાસ માટે, પોતાના આર્થિક વિકાસ માટે, પરિવારના વિકાસ માટે કોઈ પરદેશ ખેડવાની વાત કરે, બીજા દેશમાં જવાની વાત કરે, સારી બાબત છે. પણ જે આંધળું અનુકરણ કરીને ખોટા માર્ગે જવાની, ગેરકાયદેસર રીતે જવાની જે પ્રવૃત્તિઓ જે ધરાવે છે, એમના માટે એક આ લાલબત્તી સમાન છે. અમેરિકા જવું સારું છે, અમેરિકા રહેવું સારું છે, ત્યાં ડોલર કમાવા સારા છે, પણ ત્યાં ગયા પછીની શું તકલીફો છે એ હવે ત્યાંના લોકોને પણ અનુભવી રહ્યા છે અને નવા જવાવાળા લોકોને પણ તકલીફ પડશે. અમેરિકામાં જે લોકો જાય એમાં બે પ્રકારના લોકો જતા હોય. એક તો જેન્યુન, જેને વિઝા મળ્યા હોય ફરવાના, અને ફરવાના વિઝા પર ત્યાં કાયમ માટે રહી જાય, લાંબા સમય માટે રહી જાય, આ રીતે પણ એને ગેરકાયદેસર પ્રવાસી કહેવાય. બીજો માર્ગ છે ખોટી રીતે, એટલે કે ગયા પેલી સરહદ તોડીને જે મેક્સિકોના બોર્ડરથી જે ક્રોસ કરીને જતા હોય, એ સદંતર ગંભીર અને એકદમ તકલીફવાળો રસ્તો છે. એટલે છતાં પણ લોકો ત્યાં જઈ રહ્યા છે, મોટી માત્રામાં જઈ રહ્યા છે. એમાં સૌથી મોટી માત્રા કહેવાય તો મેક્સિકન, લેટિન અમેરિકન લોકોની છે. ભારતીયોનો પણ એમાં બહુ મોટો નંબર હોય છે. આ લોકો જ્યારે ત્યાં પરદેશ અમેરિકામાં જ્યારે પ્રવેશ કરે ત્યારે ત્યાં એમને કામ ધંધો તો આસાનીથી મળી રહે છે, પણ એમને કોઈ લીગલ સ્ટેટસ મળતું નથી, જેને કારણે એમને ઘણી બધી હાડમારીઓનો સામનો કરવો પડે. આવા સંજોગોમાં હવે જ્યારે તમારી પાસે ત્યાં લીગલ સ્ટેટસ ના હોય, તમે ત્યાં પતિ પત્ની તરીકે રહેતા હોય અને ત્યાં જન્મેલા બાળકોને પણ જો ત્યાંની ગવર્મેન્ટ હવે ત્યાં સ્થાયી કરવા ના માંગતી હોય, તો મહેરબાની કરીને આપણા ટીવીના માધ્યમથી હું સૌને એ જણાવવા પ્રયત્ન કરીશ કે મહેરબાની કરીને તમે ખોટા રસ્તે પરદેશ જવાનો પ્રયાસ ના કરો, જેથી કરીને તમે તમારું, તમારા પરિવારનું આર્થિક બધી રીતે તમે નુકસાન વેઠી રહ્યા છો.
પ્રક્રિયા શું? આ જે રિટર્ન કરવામાં આવી રહ્યા છે, ડિપોર્ટ કરવામાં આવી રહ્યા છે, કઈ રીતની આખી પ્રોસેસ હોય છે અને આ વખતની આ વિશેષ જે આર્મી પ્લેન સાથેની વાત છે ત્યારે?
બહુ સરસ વાત છે. અત્યારે જે નવી આ ડિપોર્ટેશનની જે વ્યવસ્થા શરૂ થઈ એમાં ટ્રમ્પ સરકારે એક નવું ડિપાર્ટમેન્ટ આઈસીઈ એ શરૂ કર્યું છે અને આઈસીઈના ઓફિસરો આવી રીતે અમેરિકામાં જ્યાં મોટા જથ્થામાં ગેરકાયદેસર વસાહતીઓ રહેતા હોય એવા લોકોને શોધી શોધીને એ ડિપોર્ટ કરવાનું કામ શરૂ કરી રહ્યા છે. સાથે સાથે મેક્સિકો બોર્ડરને સીલ કરવાનું કામ, ત્યાં દિવાલ બનાવવાનું કામ પણ પૂરજોશમાં ચાલી રહ્યું છે અને મોટી માત્રામાં એકાદ વર્ષમાં જે સરહદ બંધાઈ પણ જશે. હવે ત્યાં જે પકડાયા જે ગેરકાયદેસર છે એમની પાસે કોઈ ડોક્યુમેન્ટ ન હોય. અમેરિકામાં આના માટેનો એક શબ્દ છે અનડોક્યુમેન્ટેડ, કે જેમની પાસે કોઈ દસ્તાવેજ નથી ત્યાં રહેવાના. આવા લોકોને જ્યારે શોધે ત્યારે આઈસીઈ ડિપાર્ટમેન્ટના અધિકારીઓ એને પકડીને એની એક સ્પેશિયલ ઇમિગ્રેશન કોર્ટ સુધી લઈ જાય છે. ઇમિગ્રેશન કોર્ટમાં ગયા પછી એ પુરવાર થાય છે કે ખરેખર ગેરકાયદેસર છે. એ ગેરકાયદેસર સાબિત થયા પછી કયા દેશનો છે એ સાબિત કરવાનું રહે છે. આવા સંજોગોમાં જ્યારે જો કોઈ નાગરિક પાસે પોતાનો કોઈ પણ આધાર ના હોય તો એમને એક અલગ બ્લોકમાં રાખવામાં આવે અને જે આઈડેન્ટિફાય થયા હોય એમને જે તે દેશની એમ્બેસીમાંથી એમના માટેનો ટ્રાવેલ ડોક્યુમેન્ટ તૈયાર કરવું પડે, જેને ઇમરજન્સી લેન્ડિંગ સર્ટિફિકેટ કહેવાય. એના આધારે એ પ્રવાસીઓને જે તે દેશમાં એમને પરત મોકલવામાં આવે છે. હવે મહત્વની વાત એ છે, હું જે શંકા કે થોડો ડર વિચારી રહ્યો છું કે પરદેશમાં અમેરિકાની જ્યારે વાત કરીએ ત્યારે આપણે જ્યારે ભારતીયો ત્યાં રહેતા હોય ત્યારે ભારતીયોની સાથે પાકિસ્તાનીઓ છે, બાંગ્લાદેશીઓ છે, નેપાળી છે, શ્રીલંકન, આ બધા આપણે સ્કિન ટોન આપણા બધાનો સરખો છે. હવે જ્યારે કોઈ પણ જે ભારતીય નથી, દાખલા તરીકે આપણો પડોશી દેશ જે આપણે કાયમ એની સાથે તકલીફ રહે છે, પાકિસ્તાનની વાત કરીએ તો કોઈ પાકિસ્તાની નાગરિક પોતે ભારતીય હોવાનો દાવો કરીને ખોટા દસ્તાવેજો આપીને જો આ જ રીતે પ્લેનમાં આવી જાય ભારતમાં અને ભારતમાં આવીને કોઈ બીજી કોઈ ગુનાખોરી પ્રવૃત્તિ ના કરે, એ પણ ચકાસવાનું કેન્દ્ર સરકારે અને આપણે બહુ જરૂરી મહત્વની બાબત છે, જેને કારણે બીજા કોઈ આપણા બીજા દેશોના પ્રોબ્લેમ ઊભા ના થાય.
લીગલી જે લોકો ગયા છે એ લોકોને કોઈ તકલીફ પડશે ખરા? કારણ કે પ્રક્રિયા તો સર્ચ કરવાની, સર્વે કરવાની, એમાં બધા આવી જાય, તો એ લોકોને બી તકલીફ પડશે ખરા?
તમે જે કહું ને એ પ્રમાણે લીગલ જે છે, લીગલ કોઈ ભણવા માટે ગયું હોય, વિઝિટર વિઝા લઈને ગયો હોય, કોઈ જે કાયદેસર રીતે વિઝા લઈને જાય છે એમના માટે કોઈ તકલીફ નથી. પણ ધારો કે મારી પાસે 10 વર્ષનો વિઝા છે અહીંયાથી અમેરિકા જવાનો અને ત્યાં તમે ઉતરો ત્યારે તમને ત્યાંનું ઇમિગ્રેશન ડિપાર્ટમેન્ટ 3 મહિના અથવા તો 6 મહિનાનો તમારા પાસપોર્ટમાં રહેવા માટેનો હંગામી પરવાનો આપે, એને ત્યાંનો અમેરિકાનો વિઝા કહેવાય. એ પરવાનાના સમયગાળામાં તમે જો વધારે રહો તો તમે અપ્રવાસી એટલે કે ઇલીગલ ઇમિગ્રન્ટ તરીકે ત્યાં એસ્ટાબ્લિશ થાઓ. હવે 180 દિવસથી વધારે કોઈ પણ દેશમાં કોઈ પણ દેશનો નાગરિક રહી ના શકે, સિવાય કે એમની પાસે બીજી કોઈ ત્યાં કાયદેસર રહેવાની પરવાનગી હોય. ટુરિસ્ટ વિઝા પર ગયેલો જે માણસ છે અત્યારે ગયો છે, કાયદેસર છે, પણ એના 180 દિવસ પૂરા થતા પહેલા જો એ પાછો ના આવે તો ત્યાં એ ગેરકાયદેસર થઈ જાય, પછી એને તકલીફ આ બનવાની શરૂઆત થઈ શકે.
અત્યાર સુધીમાં કેટલા લોકોને પરત લાવી દીધા છે? હજુ પણ ઘણા લોકો હશે. એક આંકડો શું આંકવામાં આવી રહ્યો છે કે હજુ પણ આટલા લોકો છે?
અમેરિકા આમ વસાહતીઓનો દેશ છે, દુનિયાભરના દેશોમાંથી આવેલા લોકોથી બનેલો એક દેશ છે. એમાં કાયદેસર રીતે લોકો આવ્યા હોય, ગેરકાયદેસર રીતે લોકો આવ્યા હોય, ભણવા માટે ગયા હોય, ઇમિગ્રેશન ઉપર ગયા હોય. આમ આના સિવાય જે ઇલીગલ આપણે ઇમિગ્રન્ટ્સ કહીએ એવાનો આંકડો અંદાજે 1 કરોડ 10 લાખ લોકો છે. એમાં ભારતીયો પણ આશરે 18થી 20 લાખ લોકો છે. હવે આ લોકોને પાછા લાવવાની અથવા તો શોધવાની અને એમને પાછા મોકલવાની જે કામગીરી છે એ ટૂંકા ગાળાની પ્રોસેસ નથી. અત્યારે એક આ શરૂઆત થઈ છે. બીજી વસ્તુ એવી છે કે જ્યારે જથ્થામાં મોટી સંખ્યામાં એકાદ બે પેસેન્જરને ડિપોર્ટ કરવાના એની એક પ્રોસિજર કાયદાકીય અલગ હોય, આખું પ્લેન ભરીને જ્યારે પાછા મોકલવાની એની પ્રોસિજર અલગ હોય. આવા સંજોગોમાં આપણા વિદેશ મંત્રી જયશંકરજીએ હમણાં જ અમેરિકા જ્યારે પ્રવાસ કર્યો ત્યારે ત્યાંના વિદેશ મંત્રી સાથે આ પ્રકારના અપ્રવાસીઓને પાછા આપણા ભારતમાં જ્યારે આવે ત્યારે એમને કે પ્રકારની એમને ઉતારવાની અને ઇમિગ્રેશનની અને કસ્ટમ ક્લિયરન્સની જવાબદારી કરવી એના માટેની એક સમજૂતી થઈ છે. અને આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ ટ્રમ્પને જણાવી દીધું છે કે તમારા દેશમાં ગેરકાયદેસર જે પ્રવાસી હોય એના માટે તમને જે યોગ્ય લાગે કરવાની છૂટ છે. એટલે એ લોકો જ્યારે અત્યાર સુધીમાં લગભગ 1100 જેટલા પ્રવાસીઓ આવી રીતે ડિપોર્ટ થયા છે.
આ 200નો જે જથ્થો છે એના પહેલા પણ અત્યાર સુધીમાં 700-800 બાઇડન ગવર્મેન્ટમાં પણ આવી રીતે પરત થયા છે. છેલ્લા ઓક્ટોબર મહિનામાં, સપ્ટેમ્બર ઓક્ટોબરમાં આ રીતે 450 જેટલા પેસેન્જરોને પ્લેન ભરીને, એમાં કોઈ આંકડો જાહેર નહોતો કર્યો અને રાતોરાત એ લોકોને શોધીને જે અથવા તો શોધેલા હતા, ઇમિગ્રેશન કોર્ટમાં હતા, ઇમિગ્રેશન જેલમાં હતા, એ લોકોને આવી રીતે સપ્ટેમ્બર મહિનામાં પણ આવી રીતે પ્લેન ભરીને રવાના કરવામાં આવે.
તો ડિપોર્ટ કરવામાં આવેલા લોકોને અમૃતસર પહોંચાડી દેવામાં આવ્યા છે. અમેરિકાના ખાસ મિલિટરી વિમાનમાં તમામ લોકો અમૃતસર ખાતે પહોંચ્યા છે, જેમાં અનેક ગુજરાતના અલગ અલગ શહેરોના લોકો આમાં સામેલ હોય છે. વડોદરા, ખેડાથી પણ એકથી બે લોકો સામેલ છે. અમેરિકામાં ગેરકાયદેસર રીતે વસવાટ કરતા ભારતીયો અમૃતસર ખાતે પહોંચી ચૂક્યા છે. 205 ગેરકાયદેસર ભારતીયો મિલિટરી વિમાનમાં અમૃતસર ખાતે પહોંચ્યા છે. અમૃતસર એરપોર્ટ પર ચુસ્ત સુરક્ષા બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. 33 ગુજરાતીઓનો આમાં સમાવેશ થાય છે. ગુજરાતીઓમાં સૌથી વધુ મહેસાણા અને ગાંધીનગરના રહેવાસીઓ હોવાનું સામે આવી રહ્યું છે. સુરતના 4 અને અમદાવાદના 2 લોકોને પરત ભારત ખાતે મોકલવામાં આવ્યા છે અને આ ડિપોર્ટ કરાયેલા લોકો અમૃતસર ખાતે પહોંચ્યા છે. મિલિટરી વિમાન છે તે અમૃતસર ખાતે આવી પહોંચ્યું છે અને ત્યાં હવે આ તમામ લોકોને મોકલવામાં આવશે અને તેને જ કારણે અહીંયા ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. અમૃતસર એરપોર્ટ પર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ જોવા મળી રહ્યો છે. ગેરકાયદેસર રીતે અમેરિકા જનાર લોકો પર કાર્યવાહી થઈ છે.